જસદણ તાલુકા પંચાયત ખાતે પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ. કોંગ્રેસના હિતેશભાઈ વોરા પ્રમુખ તરીકે ચૂંટાયા, ઉપપ્રમુખ નરેશભાઈ બેરાણી ચૂંટાયા. જસદણ તાલુકા પંચાયતના અઢી વર્ષની ટર્મ પૂર્ણ થતાં ચૂંટણી યોજાઈ. જસદણ તાલુકા પંચાયતના બાવીસ બેઠક ધરાવે છે. કોંગ્રેસ પાસે ચૌદ બેઠક છે, જ્યારે ભાજપ પાસે છ બેઠક છે અને અપક્ષ પાસે બે બેઠક છે. કોંગ્રેસમાં બે ઉમેદવારોએ પ્રમુખ પદ માટે ફોર્મ ભરતા ચૂંટણી યોજાઈ હતી. કોંગ્રેસ તરફી હિતેશભાઈ વોરાને કોંગ્રેસનું વ્હીપ મળ્યું હતું, જેની સામે ભાડલા બેઠકના કોંગ્રેસના પ્રદીપભાઈ કાકડિયાએ પ્રમુખ પદ માટે ફોર્મ ભરતા જસદણના રાજકારણમાં ગરમાવો આવ્યો હતો. કેમેરામેન રસિકભાઈ વિસાવલિયા સાથે રિપોર્ટર જિગ્નેશભાઈ સિદ્ધપરા, Azad Media Live, Jasdan.
આનો ભાઈ વિડીયોગ્રાફી કરો. વ્હીપ આપતા.